જિલ્લાના ઓલપાડ તાલુકાના સોંદલાખારા ગામે ભૂંડનો આતંક સામે આવ્યો છે. પશુ ચરાવવા ગયેલા યુવક પર ભૂંડે હુમલો કરતા હાથ અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સોંદલાખારા ગામે ખેડૂત પર ભૂંડે હુમલો કર્યો હતો. પશુ ચરાવવા ગયા હતા તે વેળાએ ત્યાં ડુક્કરે હુમલો કરતા યુવક ઈજાગ્રસ્ત થયો હતો. યુવકના હાથ અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી ખેડૂતને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી. ગામના ઉપસરપંચ સંજયભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા ગામમાં બે દિવસ પહેલા રાકેશકુમાર કાંતિભાઈ પટેલ, જેઓ પશુપાલન અને ખેતીવાડી સાથે સંકળાયેલા છે, તેઓ તેમના પશુઓને લઈને ચરાવવા માટે સીમમાં ગયા હતા. ત્યારે દિવસના જ લગભગ બપોરે બારથી એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભૂંડે તેમના પર હુમલો કર્યો હતો અને બે થી ત્રણ જગ્યાએ બચકા ભર્યા હતા. એમને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા હતા. હાલ એમને સારું છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે અહીં ભૂંડનો ત્રાસ એટલો વધી ગયો છે કે રાતના ખેતર જવું હોય તો પણ તકલીફ પડે એવું છે. એકલા તો ખેતર હવે જવાતું જ નથી. ભૂંડ માટે સરકાર યોગ્ય પગલાં લે તો સારું. હવે ખેતી કરવી પણ અઘરી છે, પશુઓને લઈને જવું પણ અઘરું છે. ખેતીમાં પણ પુષ્કળ પ્રમાણમાં નુકસાન છે અને અમારે રાતના જવું હોય તો તકલીફ પડે છે. એકલા ખેતરે જવાય એવું નથી, એટલે બહુ તકલીફવાળું કામ છે. સરકાર અહીંયા ભૂંડ માટે કોઈ પગલાં લે તો સારું.
અમારા ગામમાં લગભગ બે દિવસ પહેલા રાકેશકુમાર કાંતિભાઈ પટેલ, જે પશુપાલન અને ઢોર સાથે સ- એ પશુપાલન અને ખેતીવાડી સાથે સંકળાયેલા છે, એ એમના પશુને લઈને ચારવા માટે અમારી સીમમાં ગયેલા હતા. તમારા દિવસના જ લગભગ બારથી એકના ગાળામાં ડુક્કરે એક હુમલો કરેલો એની પર ને બેથી ત્રણ જગ્યાએ બચકા ભરેલા હતા. એને સુરત હોસ્પિટલમાં લઈ ગયેલા હતા. અત્યારે સારું એવું છે. હવે એ એ ડુક્કરનો ત્રાસ એટલો બધો વધી ગયેલો છે કે રાતના ખેતર જવું હોય તો બી તકલીફ પડે એવું છે. એકલા તો ખેતર જવાતું જ નથી હવે. એટલે ડુક્કર માટે કોઈ સરકાર પગલાં લે એના માટે સા- એ પગલાં કોઈ લે સૂચિત તો સારું, નક્કી તો ખેતી કરવી અઘરી છે ને પશુપાલન લઈને જવું બી અઘરું છે અને પશુપાલનના બચ્ચાને બી બચ્ચા પાસે બી ડરે છે એ.
સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ભૂંડના ત્રાસ વધી ગયો હોય તેમ ખેડૂતોના ઊભા પાકોને નુકસાન કરી રહ્યા છે, પરંતુ હવે ખેડૂતો પોતાના ખેતરોમાં ખેતી અર્થે જતા પણ ગભરાય છે. ભૂંડ હવે ખેડૂતો પર હુમલો કરી રહ્યા હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ઓલપાડ તાલુકામાં ભૂંડોનો ત્રાસ વધી રહ્યો હોય તેમ શેરડી, ડાંગર, શાકભાજી સહિતના પાકોને પણ અતિ ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે.
તો આ હતા સુરત.